કાર્યક્રમ દીકરી સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન અમે લોકોએ કર્યું હતું અને આ એક સુંદર કાર્યક્રમની અંદર મારા બંને પક્ષના દાદા દાદી અને મામા મામી એ ઉપસ્થિત નથી, તો ભગવાન એમને જે બી જે જગ્યાએ હોય ત્યાં અક્ષરધામનું સુખ આપે એવી સ્વામિનારાયણ ભગવાનના પ્રાર્થનામાં ચરણોમાં પ્રાર્થના કરું. આજે અમારી દીકરી ચિરંજી ડિંકલ અને ચિરંજી રિયા, જે અમારી સાથે 24 વર્ષ સુધીનો સમય વિતાવ્યો છે અને એમના પાસે એક ટૂંકી વાર્તા પણ મારે કહેવી છે આજે, તો હું તમારી સમક્ષ એક વાર્તા પણ શેર કરું છું. એક પરિવાર હતો અને આ પરિવારની અંદર એક મા બાપ અને દીકરી 3 જણા રહેતા હતા. હવે આ પરિવારની અંદર ધીમે ધીમે જતાં એની માતા એ મૃત્યુ પામે છે. મૃત્યુ પામ્યા પછી ત્યાં પિતા અને દીકરી 2 જ જણા હોય છે અને પિતા અને દીકરી 2 જણા હોય છે એટલે પિતા દીકરીના વિયોગની અંદર ધીરે ધીરે બીમારીની ભોગ બને છે અને એકદમ સમય જતાં દીકરી પણ મૃત્યુ પામે છે. અને દીકરી મૃત્યુ પામે છે પછી એને પિતાને ખબર રહેતી નથી કે દીકરી મારી આ દુનિયામાં છે કે નહીં. એટલે સમય જતાં થોડા સમય પછી પિતા પણ બીમાર પડે છે અને આ પિતા બીમાર પડે છે એટલે આજુબાજુવાળા માણસો એમને દવાખાના સુધી પહોંચાડે છે. એટલા બધા પૈસા પણ નહોતા કે જે પૈસાથી સારા દવાખાનામાં સારવાર લઈ શકે, એટલે એમને એક સરકારી દવાખાનામાં પહોંચાડે છે. થોડી ટૂંકી સારવાર દરમિયાન આકસ્મિક પિતા મૃત્યુ પામે છે અને એ મૃત્યુ પામ્યા પછી દીકરીને ખબર પડે છે, દીકરી તો આ દુનિયામાં એમની રહી જ નથી, પરંતુ એને ખબર પડે છે કે મારા પિતા એ મૃત્યુ પામ્યા છે. એટલે દીકરીએ ખૂબ પ્રયત્નથી મનને મક્કમ બનાવી અને એક અવતાર લીધો અને એ અવતારની અંદર એ દવાખાનાની અંદર હાજર થાય છે. અંદરથી સ્ટાફ અને ડૉક્ટર પણ કહે છે કે આમની લાશ તમે લઈ લો એમ. એટલે પછી દીકરી કહે છે કે હું એમની દીકરી છું અને લાશ તમે મને આપી દો. એટલે દીકરીને તો ગામ દૂર હતું, એના પપ્પાને એના ગામ સુધી પહોંચાડવાના હતા, એટલે બસ સ્ટેશન પર જાય છે અને આજુબાજુ પહોંચે છે કે તમે મારા પપ્પાની લાશ મારા ઘર સુધી પહોંચાડશો. એટલે બધાને કહે છે, પણ તું કોઈ હા પાડતું નથી. એટલે દીકરી મનોમન વિચાર કરે છે અને એવામાં જ કોઈ ના હોય ત્યારે પ્રભુ હોય, એટલે એવા સમયે ત્યાં એક કાકા મળે છે એમને વાનવાળા, અને એ કાકા કહે છે કે મારે હું બેટા ચાલ તું મારી ગાડીમાં મૂકી દે અને હું ત્યાંથી લઈ લઉં. એટલે એ કાકા અને દીકરી બંને એમની ગાડીમાં મૂકે છે પિતાની લાશ. છેલ્લી સીટ ઉપર પિતાને સુવડાવે છે અને સુવડાવતા સુવડાવતા એ લઈ જાય છે. તો કાકા ગાડી ચલાવે છે અને કાકાનું ધ્યાન થોડી થોડી વારે પાછળ તરફ જાય છે. તો દીકરી એના પિતાનું માથું ખોળામાં મૂકેલું હોય છે અને માથાની અંદર એ હાથ ફેરવતી હોય છે, ગાલ પર એના કરગરિયા કરતી હોય છે. આ બધું કાકા ગાડીમાં જોતા હોય છે. થોડા સમય પછી એ પોતાના ગામ સુધી પહોંચે છે. પહોંચ્યા પછી દીકરી નીચે ઉતરે છે અને એ પપ્પાની લાશ એ છેલ્લી સીટ ઉપર એમને સૂતી હોય છે. અને દીકરી જતાં જતાં પેલા કાકાને કહે છે, ગાડીવાળા કાકાને, કે કાકા તમે અહીંયા થોડી વાર રોકાજો, સામે જ મારું ઘર છે અને હું ત્યાં જઈને આવું છું અને હું મારા ઘરજનોને બધાને બોલાવી લઉં, પછી મારા પપ્પાની લાશ આપણે અહીંયાથી લઈ જઈશું. એટલે કાકાએ કીધું સારું. 10 મિનિટ થઈ, 15 મિનિટ થઈ, ત્યાં સુધી દીકરી પાછી આવી નહીં. એટલે ગાડીવાળા ડ્રાઈવર હતા એમને એવું થયું કે કેમ ના આવી દીકરી, પરંતુ એ જતાં જતાં પાછી વળીને આવીને કાકાને એવું કહીને ગઈ હતી કે સામે જ મારું ઘર છે. એટલે કાકા ત્યાંથી ઉતરી અને ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં સુધી જાય છે. તો ઘરની અંદર એમના ભાઈઓ બધા બેઠેલા હોય છે અને એ કહે છે કે અહીંયા તમારી શ્વેતાના, અરે સીમા નામની દીકરી હતી, એ તમને બોલાવવા માટે આવેલી હતી. તો પેલા કહે છે કેમ બોલાવે, એ તો મરી ગઈ છે, એ અહીંયા દુનિયામાં રહી જ નથી, એ તો મૃત્યુ પામી છે. એમ કે એની મમ્મી પણ મૃત્યુ પામી છે અને આ સીમા નામની દીકરી પણ મૃત્યુ પામી છે. તો એવા સમયે વિચાર કરે છે પેલા કાકા કે દીકરી તો ગાડીની અંદર પપ્પાના માથામાં હાથ ફેરવતી હતી, ગાલ કરતી હતી, પરંતુ આ દીકરી અહીંયાથી જતા પાછી વળીને આવીને મને કહીને કે સામું જ મારું ઘર છે અને ત્યાંથી તમે મને શોધી લેજો. એટલે પછી એમને ખબર પડશે કે દીકરી એ ભૂત પ્રેતના અવતારમાં થઈને પપ્પાની લાશ માટે આવી અને એમાંની જ આ મારી બે દીકરીઓ છે એવું અમે માની લેશું, કેમ કે મેં આ એક સત્ય બાબતની ઘટના વાંચી હતી. આ મારી બંને દીકરીઓએ મારા ઘરની દિવાલોની અંદર ઘણી બધી યાદો મૂકેલી છે. મારા તમામ પરિવારના સભ્યોએ એમની આંખોમાં આમની યાદો છુપાયેલી છે. ક્યારેક ડિંકલ અને રિયા એ બંને વચ્ચેથી કોઈ એવો જુદાગરો રાખ્યો નથી કે અમે લોકો સાથે રહીને નહીં કામ કરીએ. અને આમાં જતાં જતાં મારી બંને દીકરીઓને સારો એક પરિવાર મળેલો છે. ભગવાન એમને કાયમ ત્યાં હસતી અને સુખી રાખે એવા આશીર્વાદ પણ આપું. અને છેલ્લે બેટા ડિંકલ અને રિયા, પિતા તરીકેની જિંદગીમાં અને તમે અમારા જીવનમાં અવતરી હોય અને આ સમયગાળા દરમિયાન કદાચ અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું પપ્પા તરીકે આપની માફી માગું છું. અસ્તુ.
પિતૃ.